ન્યાય આપો, ન્યાય આપો. પીડિત પરિવાર આરોપીઓને આખરી સજા કરો. પીડિતોને ન્યાય આપો, ન્યાય આપો.
trp game zone અગ્નિકાંડમાં સત્યાવીસ લોકો મૃત્યુ પામવાની ઘટના માત્ર રાજકોટમાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને દેશભરમાં તેના ઘેરા પડઘા પડ્યા છે. ત્યારે કોંગ્રેસ અને એનએસયુઆઈ બાદ આજે જુદા જુદા સંગઠનોએ trp game zone ની દુર્ઘટનાના પીડિતોને ન્યાય અપાવવા ઝુંબેશ શરૂ કરી છે. અત્યાર સુધી કોંગ્રેસ જ ખાલી ગેમ ઝોનના આરોપીઓને આખરી સજા મળે તેની માંગ કરતું હતું, ત્યારે હવે તેમના સમર્થનમાં રાજકોટના જુદા જુદા સંગઠનો પણ આવ્યા છે. ત્યારે આ સંગઠનોએ શું માંગ કરી તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot T R P game zone અગ્નિકાંડમાં સત્યાવીસ લોકો જીવતા ભડથું થયા અને ત્યારબાદ અલગ અલગ એજન્સીઓ દ્વારા તેમાં તપાસ કરવામાં આવી રહી છે. આ તપાસમાં હજી સુધી ક્યાંક લાલિયાવાડી ચાલતી હોય તેવું જ લાગી રહ્યું છે અને એટલા માટે જ આ પીડિતો અને મૃતકોને યોગ્ય ન્યાય મળે તે માટે થઈને rajkot કલેક્ટરને આજે અલગ અલગ સંગઠનોના લોકો દ્વારા ભેગા મળીને ન્યાયની દેવીની મૂર્તિ સાથે રાખીને મળવા ગયા હતા અને તેમને કહ્યું કે દુર્ઘટના મામલે ન્યાયની દેવીની આંખો પરથી પટ્ટી હટાવે અને તમામ આરોપીઓને સજા થાય, કે કડકમાં કડક સજા થાય અને આરોપીઓની તમામ સંપત્તિ જપ્ત કરવામાં આવે ત્યાં સહિતની માંગ છે તે કલેક્ટર સામે કરવામાં આવી છે. તેમજ કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. ત્યારે તેની સાથે અગ્નિકાંડમાં જવાબદાર જે તમામ આરોપીઓ છે તે આરોપીઓને કડક સજા એટલે કે આજીવન કેદ અને જે મુખ્ય આરોપી છે તેને ફાંસીની સજા થાય તેની તે રીતની માંગ છે તે આ સંગઠનો દ્વારા કરવામાં આવી છે, જેથી કરીને આવનાર ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવું કૃત્ય કરતા સો વાર વિચાર કરી શકે. અત્યાર સુધીમાં આ ઘટનામાં પંદર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ તેમાં એક પણ નેતા કે પદાધિકારીઓ નથી. આ ઘટનાને trp game ઝોનના સંચાલકો ઉપરાંત મહાનગરપાલિકાના અધિકારીઓ સહિતના લોકોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ ઘટનામાં જે જવાબદાર અધિકારીઓ છે તેમજ તેને પાછળ જે નેતાઓના હાથ રહેલા છે તે લોકો સામે પણ આકરી અને કડક કાર્યવાહી કરવામાં આવે તે માંગ છે તે કરવામાં આવી રહી છે અને તે લોકોને પણ આ જે આરોપ સાબિત થાય તે આરોપમાં ફાંસીની સજા મળે તેવી માંગ છે જે આ સંગઠન દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ બાબતે સંગઠનના લોકો વધુમાં શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
આજ રોજ રાજકોટના જુદા જુદા સંગઠન તેમજ બીજા અન્ય લોકો સાથે એક સાથે મળીને અમે, તમે જોવો છો કે થોડા સમય પહેલાં જ જે બહુ બનાવ બન્યો જે આપણે ગેમ ઝોનમાં, જે દુઃખનો બહુ બનાવ છે, તો બસ એક અમે સામાન્ય બધે સંગઠનો એક સાથે મળીને અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ કે જે તેના આરોપીઓ છે તો તેને કડકમાં કડક તેને સજા થાય. બીજું કે તેના જે પીડિત પરિવારો છે તો એને ન્યાય મળે અને જે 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 કોઈ પણ હોય, મોટા નેતા હોય, નાના નેતા હોય કે નાના આરોપી હોય કે એટલે કોઈ પણ હોય, અધિકારી હોય, તો એને કાયદેસર એની ઊંડી તપાસ થવી જોઈએ, એને પોતાને સજા થવી જોઈએ. બીજું કે અમારે કોઈ પાર્ટીનો કે કોઈ વ્યક્તિનો વિરોધ નથી, ફક્ત ને ફક્ત અમારે જે ખરાબ લોકો છે એનો જ વિરોધ છે. બીજું કે આ કોઈ પણ હોય, આ જે આરોપીઓ છે તો એની મિલકત, તમામ મિલકત પીડિત પરિવારોને મળે એવી પણ એક અમે માંગ કરી છીએ. બીજું કે આમાં કોઈ પણ અમને ઊંડી તપાસ થાય કે આવા બનાવ ન બને એવી અમે રજૂઆત સાથે અહીંયા કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા આવ્યા છીએ. લોકો અમને પણ ઘણા કહેતા હોય છે કે તમે અત્યાર લગી ક્યાં હતા, તો અમે એ લોકોને બસ એ જ કહીએ છીએ કે અમે કોઈ ભગવાન કે કોઈ સરકાર નથી, માત્ર ને માત્ર અમે પણ એક સામાન્ય તમારી જેમ લોકો જ છીએ. એક સંગઠનની હિસાબે કોઈ જો બ્લડની સેવા કરતા હોય, કોઈ ગાયની સેવા કરતા હોય, કોઈ યાત્રાની સેવા કરતા હોય, આવી રીતે અવારનવાર બધા સેવા કરતા હોય ને બધા અહીંયા આવતા હોય, તો એક લાગણી છે એ હિસાબે અમે આ એક રજૂઆત કરવા આવ્યા છીએ કે પીડિત પરિવારોને ન્યાય મળે અને આ લોકોને જે આરોપીઓ છે એને કડકમાં કડક સજા થાય. એ હિસાબે અમે આજે જે ન્યાય દેવી જે મૂર્તિ છે એને મૂર્તિ સાથે રાખીને અમે અહીંયા આંખની પટ્ટી સાથે અમે એ જ કહીએ છીએ કે તમે આ કેસ એવો છે તો આંખની પટ્ટી ખોલીને આ આરોપીઓને સજા આપો, આ નરાધમોને સજા આપો. એવી રીતે અમે આજ ન્યાય જે ગોપ જે છે એ મૂર્તિ લઈ આવ્યા હતા.
ત્યારે આપ શું વિચારો છો કે ખરેખર આ આરોપીઓને ફાંસીની સજા થવી જોઈએ? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.